નમસ્કાર. એકવીસ ફેબ્રુઆરી એટલે માતૃભાષાનો મહિમા ગાન કરવાનો દિવસ. આજે આપણે માતૃભાષાનો મહિમા શ્રી કવિવર રવિન્દ્રનાથ ટાગોર અને બલરાજ સાહનીની સંવાદથી સમજીએ. ભારતીય સિને જગતના તેઓ માત્ર ઉત્કૃષ્ટ એક્ટર જ ન હતા, પરંતુ એક ઉમદા ઇન્સાન પણ હતા. ફિલ્મ વક્તમાં કરેલો તેમનો શ્રેષ્ઠ અભિનય આજે પણ લોકોને યાદ છે. બલરાજ સાહની ફિલ્મ જગતમાં આવ્યા તે પહેલાં તેઓ અધ્યાપક હતા, એ વાત બહુ ઓછા લોકો જાણે છે. બલરાજ સાહનીની તેમની જિંદગીનો કેટલો સમય કવિવર રવિન્દ્રનાથ ટાગોરના સાનિધ્યમાં શાંતિનિકેતન ખાતે ગુજાર્યો હતો. રવિન્દ્રનાથ ટાગોર સાથેના સમયગાળા દરમિયાન ટાગોરે માતૃભાષા અંગે તેમને પ્રબોધેલા જ્ઞાનનો મહિમા વ્યક્ત કરતો એક અનુભવ બલરાજ સાહનીને તેમની આત્મકથામાં વર્ણવ્યો છે. બલરાજ સાહનીની વાત તેમના જ શબ્દોમાં. એ વખતે ગુરુદેવ બહુ જ વૃદ્ધ હતા, છતાં શાંતિનિકેતનની તમામ પ્રવૃત્તિઓમાં રસ લેતા હતા. હું અવારનવાર તેમને મળતો ત્યારે તેઓ મને પૂછતા, બંગાળી ભાષા શીખી રહ્યા છો ને? હું કહેતો, હા, શીખી રહ્યો છું. પણ મારું એ જુઠ્ઠાણું હતું. હું ખરા દિલથી બંગાળી શીખતો નહોતો. અનેકવાર મને લાગતું કે કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાંતવાદના શિકાર છે. બીજી બાજુ તેઓ વિશ્વભારતીના આદર્શોની વાતો કરતા. તેઓ શાંતિનિકેતનને ભારતીય સંસ્કૃતિનું જ નહીં, પરંતુ વિશ્વ સંસ્કૃતિનું કેન્દ્ર બનાવવા માંગતા હતા. પરંતુ બીજી બાજુ તેઓ તેમના પ્રાંત બંગાળની ભાષા મારા પર ઠોકી દેવા માંગતા હતા. આ કેવો ઢોંગ, તેવું મેં વિચાર્યું. પરંતુ મારું એ અનુમાન ખોટું હતું. એક દિવસ હું વાર્ષિક હિન્દી સંમેલન માટે તેમને નિમંત્રિત કરવા ગયો. તેમણે મને બેસવા કહ્યું. તેઓ મારી સાથે વાતો કરવા લાગ્યા. ટાગોર બોલ્યા, તમે અહીં આવ્યા ત્યારે તો થોડા મહિના જ અહીં રહેવાનું કહેતા હતા, પણ હવે તો તમને અહીં આવે એક વર્ષથી વધુ સમય થઈ ગયો છે. તમે હવે જતા કેમ નથી? મને આઘાત લાગ્યો. હું અહીં એક શિક્ષક તરીકે કામ કરતો હતો. મારું કામ સંતોષજનક હતું. મારા સાથીઓ મારા વિશે સારો અભિપ્રાય ધરાવતા હતા. વિદ્યાર્થીઓ પણ મને ચાહતા હતા. આમ છતાં ગુરુદેવ મને અહીંથી જવાનું કેમ કહે છે? મેં કહ્યું, અહીં ખુશ છું, હું અહીં જ રહેવા માંગુ છું. ગુરુદેવે કહ્યું, પણ આ એવી જગ્યા નથી જ્યાં તમે કાયમ માટે રહી જાઓ. અત્યાર સુધીમાં તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે અહીં શું કરવા માંગતા હતા. હવે તમારે તમારા પ્રાંતમાં જ સર્જનાત્મક કામ કરવું જોઈએ. મેં કહ્યું, હું તો અહીં પણ સર્જનશીલ જ છું, તેમાં કોઈ પરિવર્તન લાવવા માંગતો નથી. હું અહીં ખુશ છું, મારી પત્ની પણ અહીં ખુશ છે. ગુરુદેવે મને પૂછ્યું, ભણાવવા સિવાય અહીં બીજું શું કરો છો? મેં કહ્યું, હું હિન્દી ભાષામાં ટૂંકી વાર્તાઓ લખું છું, જે વિવિધ સામાયિકોમાં પ્રગટ થાય છે. મેં અહીં રહીને ઘણું બધું લખ્યું છે. મને નામના પણ મળી છે. ગુરુદેવે પૂછ્યું, પરંતુ તમારી માતૃભાષા હિન્દી તો નથી, તમે પંજાબી છો, પંજાબીમાં કેમ લખતા નથી? ગુરુદેવની આ વાત સાંભળી ફરી મને લાગ્યું કે ગુરુદેવ સંકુચિત વિચારો ધરાવતા પ્રાંતવાદી વ્યક્તિ છે.
આવું વિચાર્યા બાદ મેં નમ્રતાથી કહ્યું, પરંતુ હિન્દી તો રાષ્ટ્રભાષા છે, આખા દેશની ભાષા છે. હું કોઈ પ્રાંતીય ભાષામાં શા માટે લખું? હું આખા દેશ શા માટે ન લખું? ગુરુદેવે કહ્યું, હું બંગાળી ભાષામાં લખું છું કે જે એક પ્રાંતીય ભાષા છે, છતાં માત્ર હિન્દુસ્તાન નહીં પરંતુ આખી દુનિયા મને વાંચે છે. મેં કહ્યું, પરંતુ ગુરુદેવ, હું આપના જેટલો મહાન લેખક નથી, હું બહુ નાનો લેખક છું. ગુરુદેવ બોલ્યા, અહીં નાના કે મોટાનો સવાલ નથી. લેખકનો સંબંધ પોતાની ધરતી સાથે હોય છે, પોતાની ભાષા અને પોતાના લોકો સાથે હોય છે. એમાં જ તમને આત્મીયતાનો અહેસાસ થશે. જેમ માતા બાળકની ભાષા અને બાળક માતાની ભાષા સમજે છે, તેમ લાગણી, પોતિકાપણું માત્ર માતૃભાષામાં જ લાગશે. હવે આગળ ગુરુદેવ અને બલરાજ સાહનીની શું વાતચીત થાય છે માતૃભાષાના મહિમા વિશે તે આપણે બીજા ભાગમાં જોઈશું. નમસ્કાર.